ભારત એ બલિદાનોથી તૈયાર થયેલું રાષ્ટ્ર છે ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરે તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો શાંતિ અને સૌહાર્દપૂર્વક સાથે મળીને રહી શકે અને આપણી જે ગંગા જમુની સાથે રહેવાની જે તહેઝીબ છે જે પરંપરા અને સંસ્કૃતિ છે એ પ્રમાણેના રાષ્ટ્રનું નિર્માણ થાય એના માટે ખૂબ મહેનત કરી પણ કેટલાક કોમવાદી તત્વો જે તલવારોને ત્રિસુ વહેંચવા માટે ટેવાયેલા છે જે સતત ચૂંટણી અને ચૂંટણી સિવાય મંદિર મસ્જિદ હિન્દુ મુસ્લિમની ગંદી રાજનીતિ માટે ટેવાયેલા છે એમની સરકારમાં મુસ્લિમો દલિતો આદિવાસીઓનું અપમાન કરવામાં આવે એમાં કોઈ જ આશ્ચર્ય મને નથી બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે થોડાક દિવસ પૂર્વે પાલનપુર શહેરની એક કોલેજમાં કથિત રીતે વિદર્ભીઓ સાથે વ્યવહાર આવા વિષય ઉપર એક સુઆયોજિત ષડયંત્રના ભાગ રૂપે વક્તવ્ય ગોઠવી તમે મીડિયાના મિત્રો સમક્ષ પણ ન કહી શકો એટલા ગંદા શબ્દો મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં વિધર્મી વિધર્મી કહીને વાપર્યા છે એ કાયદાના પહેલા વર્ષના વિદ્યાર્થીને પણ સમજાય કે ફોજદારી ગુનાનું કૃત્ય છે દસ દિવસથી આ વિડીયો સર્ક્યુલેશનમાં જે છતાં આજે કલેક્ટરશ્રી બનાસકાંઠાના આવેદનપત્ર મેં આપીને માગણી કરી છે અમારા માંથી કોઈ શા માટે ફરિયાદી બને જો તમે દેશના બંધારણમાં અને કોમી એકતામાં માનતા હો તમે માનતા હો કે હિન્દુ મુસ્લિમ અને સર્વ સમાજ અને જ્ઞાતિના લોકોએ સાથે મળીને જીવવું અને રહેવું જોઈએ તો બનાસકાંઠા જિલ્લા પોલીસ તંત્ર અને પ્રશાસન પોતે ફરિયાદી બને તાબડતોબ ગુનો દાખલ કરીને ધરપકડ કરીને દાખલો બેસાડે કે જેથી ફરી કોઈ શૈક્ષણિક સંસ્થામાં કુમડા વિદ્યાર્થીઓને બાળકોનું મન કોમવાદી રંગે રંગવાની કોઈ કોશિશ ન કરે

દાખલો બેસાડવામાં આવે હું સમગ્ર બનાસકાંઠાના ખાસ કરીને પાલનપુર શહેરને વિનંતી કરું છું કે દરેક અને જ્ઞાતિનો ધર્મમાં સાચા માણસો પણ છે ખોટા પણ છે ખોટા અનિષ્ટ તત્વોને જાકારો આપીએ અને સાચા સાથે ઘરે મળીએ તો મને લાગે છે કે પાલનપુરની પ્રગતિ થાય કોઈ પણ આવા કોમવાદી તત્વોના ચાડે ચડતા નહીં એટલે પાલનપુરને શાંતિ જાળવવા પણ અપીલ કરું છું શું ખાતરી આપી અમને કહ્યું કે હું સંબંધિત પોલીસ વિભાગ સાથે વાત કરીશ અને હાલ તમારી સાથે વાત કરે પછી હું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને પણ મળવાનો પ્રયત્ન કરું છું રાજ્યના પોલીસ વડાને પણ હમણાં રિંગ મારી ફોન નથી ઉપાડી શકતા તો રાજ્યના વડા વિકાસ સાહે સાથે પણ હું વાત કરવાનો છું પણ મારું એવું માનવું છે કે મીડિયા પ્રેશર ક્રિએટ કરે વિપક્ષ પ્રેશર ઊભું કરે નાગરિકો રોડ ઉપર ઉતરેની પહેલાં સરકારની આ ફરજ બને છે કે આપણા ગુજરાતમાં કદી આવું ન બનવું જોઈએ બીજી વાત એક થી પોલીસ દ્વારા એવી પણ કહેવામાં આવી રહી છે કે જે હોઠ ફફડી રહ્યા છે ઓડિયો સંભળાય છે તો એક ટકો કેસમાં એ વાત સાચી માની લઈએ તો પણ ધારો કે કોઈએ બીજા કોઈના હોઠ ઉપર આ શબ્દો મૂકી દીધા તો એ પોતે પણ ગુનાહિત કૃત્ય છે રાઈટ મારા ચહેરાનો કે મારા કોઈ વિડીયોનો ઉપયોગ કરીને બેકગ્રાઉન્ડમાં બીજા શબ્દો કોમવાદી જાતિવાદી ગુનો દાખલ કરવા પાત્ર શબ્દો કોઈ મૂકી દે તો એ કૃત્ય પણ ગુલાય કૃત્ય છે તો સાયબર સેલની ટીમના કામે લગાડી કોણે આ કૃત્ય કર્યું એ જે પણ જવાબદાર છે એને જોલ ભેગો કરો આટલી વાત છે